ઉમરેઠ શહેર મામલતદાર કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ઉમરેઠ મામલતદાર કચેરી ખાતે તહેવારોને લઈ આણંદ ડીવાયએસપી, ઉમરેઠ મામલતદાર શ્રી, ઉમરેઠ પીએસઆઈ શ્રી તેમજ દરેક સમાજના અગ્રણીઓ અને વિવિધ યુવા વર્ગના લોકો તથા ગણપતિ પંડાલના આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં દરેક સમાજના અગ્રણીઓ સાથે ભાઈચારાથી અને હર્ષ ઉલ્લાસથી તહેવારો ઉજવવા સૂચનો કર્યા હતા ડીવાયએસપી સાહેબે.
બનાવ બનતા હોય છે. પેલું પાણીનું મોટું માટલું હોય તો કોઈ નાની કાંકરી મારે તો એ માટલું તૂટી જાય. એટલે આપણે જો સ્વયંશિસ્ત રાખશું અને સરકારના જાહેરનામા છે એના ધારાધોરણોનું પાલન કરશું તો અમારે ફસાય તો અમુક અમુક જગ્યાએ કલાક કલાકની એમાં ઊભું રહેવું પડે, જેના કારણે આખી શોભાયાત્રા કંઈક જરૂર છે એ મુજબ તહેવાર આપણે ઉજવતા હોય છે. આ તો ભેગો તહેવાર આવે છે જ્યારે ત્યારે જ પોલીસને થોડીક ઊંઘ બગડે છે.
તો તમારે બી સમજીને એ રીતે બંને કોમ્યુનિટી, બંને સમુદાય સમજીને એ રીતે વચલો.
આમ એમ ના થાય. ટ્રેક્ટરમાં બી ગઈ વખતે જોયેલું કે વડા બજારથી જ્યારે અંદર વળે ત્યારે અને પરવડી હનુમાનથી જ્યારે અંદર વળે ત્યારે બે વખત બે જગ્યાએ ટ્રેક્ટરો બી એના પથ્થર મારી મારી અને આપણે ઊંચા કરવા પડ્યા એક બાજુથી, કે જેથી કરીને ડીજે નીકળી જાય, ઉપરના ભાગમાં ફસાઈ જાય, એવડા મોટા બહાર.